ચલાનો તૈયાર है। ਅਸੀਂ ਤੁਹਾਡੀ સુખદાયી સફલ તે મંગલમય યાત્રા ਦੀ કામના કરતે हैं। ધન્યવાદ।
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારમાં મિત્રો, હાલમાં યુવકનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આ યુવક છે તે રેલ્વે સ્ટેશન ઉપર અનાઉન્સમેન્ટ કરે છે. હા મિત્રો, તમે ઘણીવાર રેલ્વે સ્ટેશન પર અનાઉન્સમેન્ટ સાંભળતા હશો. તો મિત્રો, આ ભાઈ છે તે રેલ્વે સ્ટેશન પર છોકરીના અવાજમાં પણ અનાઉન્સમેન્ટ કરે છે. તો હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું. તો મિત્રો, આ યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમે પણ જો મિત્રો પૂરો વિડીયો ગમે તો લાઇક કરી અને ખાસ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તમે પણ જો મિત્રો, આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, વિડીયો જોવા બાદ તમે પણ જણાવજો કે તમને આ યુવકનો વિડીયો કેવો લાગ્યો અને વિડીયોને શેર પણ કરજો તો બીજા લોકો પણ વિડીયો જોઈ શકે.
ગુજરાતી में.
કૃપયા ધ્યાન આપો, ગાડી સંખ્યા 12957 અહેમદાબાદ કે આમાવાડી અજમેર જયપુર કઈને નવી દિલ્હી જમાવાડી સુવર્ણ જયંતિ રાજધાની સુપરફાસ્ટ એક્સપ્રેસ ખોતાગા નિર્ધારિત સમય પર ચાલી રહી છે. આની હાંગી 17:55 પ્લેટફોર્મ ક્રમાંક 2 પર પહોંચવાની શક્યતા છે. ધન્યવાદ.